તારક ચિહ્ન કેશોદ સિવિલ હોસ્પિટલમાં ખૂટતી સુવિધાઓ અને ખાલી જગ્યાઓ ભરવા રજૂઆત કરવામાં આવી. તારક ચિહ્ન કેશોદ. કેશોદ શહેરમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી 75 બેડની અદ્યતન સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ધારાસભ્ય દેવાભાઈ માલમના અથાગ પ્રયત્નોથી મંજૂર કરી બનાવવામાં આવી છે. લોકાર્પણ કરવામાં આવ્યા બાદ ચારેક વર્ષનો સમય વીતી જવા છતાં ખાલી પડેલી જગ્યાએ નિષ્ણાત તબીબોની નિમણૂક કરવામાં ન આવતાં, સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળતી ન હોવાથી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા લેખિતમાં નાયબ કલેક્ટરને મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખેલ આવેદનપત્ર આપી સત્વરે ખાલી જગ્યાઓ પર નિમણૂક આપી સુવિધાઓ વધારવા રજૂઆત કરી હતી અને ગંભીરતાથી ઉકેલ લાવવામાં આવશે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરવામાં આવશે. કેશોદ શહેર 5 તાલુકામાં મુખ્ય મથક ઉપરાંત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતો હોય, આકસ્મિક ઘટનાઓ બનતી હોય છે, ત્યારે તાત્કાલિક અસરથી કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ એમડીએમએસ ડોક્ટર ન હોવાથી પ્રાથમિક સારવાર આપી જૂનાગઢ રિફર કરવામાં આવે છે અથવા એમ્બ્યુલન્સ દ્વારા અકસ્માતમાં મળતી સહાયમાં શુભેચ્છા ભેટ મેળવવા ખાનગી હોસ્પિટલમાં જ સીધા લઈ જવામાં આવે છે. સત્તાધારી પક્ષના પૂર્વ શહેર પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા દ્વારા એકાદ વર્ષ પહેલાં બ્લડ બેંક અને સર્જન ડોક્ટર તેમજ મૃતદેહ સાચવવા કોલ્ડ સ્ટોરેજ રૂમની માંગણી કરી હતી. કેશોદ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલ રજૂઆતને જનસમર્થન પણ મળી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા ગંભીરતાથી વિચાર કરીને ખાલી જગ્યાઓ નિમણૂક કરવામાં આવશે કે જનપ્રતિનિધિઓએ આંદોલનના મંડાણ કરવા પડશે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.